પોરબંદરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ બ્રહ્મ સંબંધ અધિક્ષા ગ્રહણ કરી હતી. ઉપરાંત હવેલી ખાતે વૈષ્ણવોએ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાઈને દર્શનનો તેમજ વૈષ્ણવાચાર્યના વચનામૃતનો લાભ લીધો હતો. ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદરના ઉપક્રમે અષાઢ માસને ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ બ્રહ્મ સંબંધ અધિક્ષા ગ્રહણ કરી હતી. આ પ્રસંગે વૈષ્ણવાચાર્યએ જણાવ્યું હતું કે બ્રહ્મ સંબંધ એ શરણ શક્તિ અને સ્મરણ શક્તિનો માર્ગ છે. બ્રહ્મ સંબંધ એ પરમાત્મા સાથેનો અતૂટ સંબંધ છે. બ્રહ્મ સંબંધ દીક્ષા લેવાથી જીવનમાં ઠાકોરજી તરફ માર્ગ ઉપર એટલે કે પુષ્ટિ માર્ગ ઉપર એક નવી શરૂઆત થાય છે. બ્રહ્મ સંબંધ લીધા બાદ આત્માને લૌકિક ગતિ નહીં થાય તેવી મહાપ્રભુજી ખાતરી આપે છે. પુષ્ટિ માર્ગનો સ્વીકાર કરવાથી વૈષ્ણવ જીવન કઈ રીતે સરળ થઈ જાય છે તે ઠાકોરજીની સેવા, હરિના સંકીર્તન અને ગુરુ સેવા કરવાથી કઈ રીતે મોક્ષ પ્રાપ્તિ થઈ શકે છે તે વિષય પણ સમજાવ્યો હતો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હું અર્ચનાબેન પોપટ, ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ porbandar દ્વારા સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગોવિંદ નિકેતનમાં એટલે કે ગોરધનનાથજીની હવેલીએ શ્રી 108 જયવલ્લભલાલજીની આજ્ઞાથી અમે 140 જેટલા વૈષ્ણવોને નામ પમાવવાનો અને સમૂહ બ્રહ્મ સંબંધનો આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે કાર્યક્રમ રાખેલો, એ અમે સફળતાપૂર્વક પૂરો કરેલો. સાથે અમને હરિરાય બાવાના ચરણ સ્પર્શ કરવાનો પણ આજે ખૂબ સરસ અવસર મળ્યો અને બધાએ વૈષ્ણવોએ હોશે હોશે આ બ્રહ્મ સંબંધ પ્રોગ્રામનો ભાગ લીધો, એની અમને ખુશી છે. આજના આ પાવનના દિવસે અમારી સંસ્થાએ ખૂબ સરસ આજે એક મહિનાથી અમે બધાએ મહેનત કરી અને એવું જ નહીં કે પોરબંદરના પણ બાર ગામના પણ ઘણા લોકોએ આ કાર્યક્રમમાં અમને સહકાર આપી અને ખૂબ સરસ પાર પાડ્યું છે કાર્યક્રમ.
હવેલી ખાતે દર્શનનો લાભ પણ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ લીધો હતો. ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળના બહેનોએ વ્યવસ્થિત આયોજન કર્યું હતું અને મંડળની બહેનોએ સમગ્ર આયોજનમાં ખૂબ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.